જય માતાજી મિત્રો, કેમ છો? ચાલો આજે નવા દિવસ નવી શરૂઆત અને આજે આપણે જઈ રહ્યા છીએ રણ મધ્ય આવેલા વીર વચ્છરાજ દાદાના દર્શન કરવા માટે, એ પણ પગપાળા ચાલીને. અને આજે પગપાળાનો અમારો પહેલો દિવસ છે અને ઘરેથી નીકળી ગયા અને છ થી સાત કિલોમીટર અત્યારે આપણે અંતર કાપી નાખ્યું છે. અને અત્યારે આશરે વાગી ગયા છે નવ અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ સરા. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ કોણ બાજુ. તમે જોઈ શકો છો, આ છે કોણ બાજુ જવા માટે રસ્તો અને આ છે અમારા ભાઈ એવા શેલાજીભાઈ અને પાછળ પણ બીજા માણસો આવી રહ્યા છે. અને તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ વીર વચ્છરાજ દાદા તરફ. અને મિત્રો, આ મારો વિડીયો પૂરો જોજો, જેથી તમને હું પણ કરાવી શકું વીર વચ્છરાજ દાદાના દર્શન અને તે અને અમારા જર્નીની તમામ માહિતી આ વિડીયોમાં શેર કરવામાં આવશે, મુસાફરીનો અનુભવ દર્શાવવામાં આવશે. તો ચાલો મિત્રો, હવે જઈ રહીએ આગળની તરફ. તો મિત્રો, ફાઇનલી આપણે વીસ કિલોમીટર અંતર કાપી લીધું અને અત્યારે હાલ આપણે પહોંચી ગયા છીએ કોંઢવાડી કેનાલ પર. અને અત્યારનો ટાઈમ થઈ ગયો છે બાર ને ત્રીસ મિનિટ. તો ચાલો મિત્રો, હવે આગળની તરફ જઈએ અને હવે આગળ જો કેમ્પ આવે છે ત્યાં થોડીક વાર આપણે આરામ કરશું અને પછી આપણે આગળની જર્ની ચાલુ કરીશું. તો તમે જોઈ શકો આ છે કેનાલ પર રોડ અને અત્યારે કેનાલ સાવ ખાલી થઈ ગઈ છે, અત્યારે કેનાલ બંધ છે. મિત્રો, કેનાલ રોડે રોડે સીધા સીધા હાલે અત્યારે હાલ્યા જ આવી છીએ અને આગળ કેમ્પ જઈને આપણે થોડીક વાર રોકાઈશું. તો ચાલો મિત્રો, હવે જઈએ કેમ્પ તરફ. કદમ અસ્થિર હોય તેને કદી રસ્તો જડતો નથી, અડગ મનના મુસાફરને કદી હિમાલય પણ નડતો નથી. એ સિદ્ધાંત સાથે આજે અમે ચાલીને અત્યારે પહોંચી ગયા છીએ જીવા ગામે. અને હવે અત્યારે વાગી ગયા છે સાત અને હવે આજનો હવે આજનો રાતવાસો અમારો કંકાવટી ગામે થશે. અને જઈ રહ્યા છીએ આજે વીર વચ્છરાજ દાદાના દર્શન કરવા માટે. તો કોમેન્ટમાં જય વીર વચ્છરાજ દાદા લખી દેજો. અને ગુડ મોર્નિંગ મિત્રો, જય વીર વચ્છરાજ દાદા. તો આજે અમારે વીર વચ્છરાજ દાદા જવા માટેનો બીજો દિવસ છે અને તમે જોઈ શકો છો હાલ સૂર્યનારાયણના પણ દર્શન થઈ રહ્યા છે આ બાજુ. અને આજના રાત્રિ રોકાણનું શું હતું તેની વાત કરીએ તો કંકાવટી ગામે અમારે રાત્રિ રોકાણ હતું. ત્યાં ખાઈ પી અને ત્યાં જ સૂઈ ગયા હતા અને સવારમાં સાડા ચાર વાગ્યે અમારી જર્ની ચાલુ થઈ ગઈ. અને અત્યારે હાલ અમે દસ દસક કિલોમીટર અંતર કાપીને થોડીક જ વારમાં કુડા ગામે પહોંચી જઈશું. અને આજે આપણો બીજો દિવસ છે અને કન્ટિન્યુ આજે પણ આપણે ચાલવાનું છે. અને આજનો આપણો ટાર્ગેટ પાંત્રીસ કિલોમીટર સુધી ચાલવાનો છે. અને એકદમ વીર વચ્છરાજ દાદાની મંદિરની નજીક પહોંચી જવાનું છે અને કાલે સવારે આપણે વીર વચ્છરાજ દાદાના દર્શન કરવાના છે. તો ચાલો મિત્રો, હવે આપણી જર્ની કન્ટિન્યુ આગળ કરી અને થોડીક વારમાં આપણે પહોંચી જઈશું કુડા ગામે અને પછી આપણે રણમાં ઉતરીને આપણી જર્ની ચાલુ રાખીશું. હાલ તમે જે રસ્તા પર જઈ રહ્યા છે તે રસ્તો કંકાવટી ગામથી કુડા તરફનો છે અને આ બાજુ છે કુડા ગામ. અને તમે જોઈ શકો થોડાક માણસો અમારા આગળ પણ જાય છે અને થોડાક માણસો પાછળ પણ જઈ આવી રહ્યા છે. અને અમે અત્યારે આઠથી નવ જણા એક સાથે છીએ અને બીજા પચીસ જણા પાછળ પણ છે, જે થોડીક વારમાં આગળ અમારી હારે થઈ જશે, જે પાછળ અત્યારે છે અને એ થોડીક વારમાં નીકળશે. અને અમે થોડાક વહેલા નીકળ્યા હતા એટલે થોડુંક વહેલા હાલવાનું ચાલુ કર્યું હતું. તો આવું છે કંઈક. ચાલો તો મિત્રો, વીર વચ્છરાજ દાદા જવા માટેનો અમારો બીજો દિવસ અને અત્યારે હાલનો સમય થઈ ગયો છે મિત્રો. આજે હાલનો સમય થઈ ગયો આઠ ને ત્રીસ મિનિટ અને આપણે રણમાં ઉતરી ગયા છીએ. અને તમે જોઈ શકો છો આ છે અમારા માણસો આગળ જઈ રહ્યા છે. અને અહીંથી આ વીર વચ્છરાજ દાદાનું મંદિર લગભગ ત્રીસ થી બત્રીસ કિલોમીટર છે અને જે કાપીને આપણે વીર વચ્છરાજ દાદાના દર્શન કરવાના છે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળની તરફ હવે ધીરે ધીરે પ્રયાણ કરીએ. હવે આવવા દે અમને. જય વીર વચ્છરાજ દાદા. ગુડ મોર્નિંગ મિત્રો. આપણે પગપાળા યાત્રા એટલે કે વીર વચ્છરાજ દાદાના દર્શન કરવા માટે આપણે રવિવારે સવારે નીકળ્યા હતા અને બે દિવસ પૂર્ણ કરીને કાલે રાતે આપણે અગિયાર વાગે વીર વચ્છરાજ દાદાની જગ્યાએ પહોંચી ગયા હતા અને આપણે ત્યાં સૂઈ ગયા હતા. રાત્રિનો સમય હોવાથી અમે વીર વચ્છરાજ દાદાના દર્શન નતા કર્યા. તો હવે થોડીક વાર અમે વીર વચ્છરાજ દાદાના દર્શન કરવા માટે જવાના છીએ. અને તમે જોઈ શકો છો આ બાજુ જે છે અહીં સુવા માટેની વ્યવસ્થા છે, સામે પણ સુવા બેસવા માટેની વ્યવસ્થા છે અને આ બાજુ પણ સુવા બેસવા માટેની વ્યવસ્થા છે. જે અદ્ભુત એવું લોકેશન છે અને સુવિધાથી ભરપૂર એવું આ મંદિર છે. અને જે સામે દેખાય છે તે વીર વચ્છરાજ મંદિર છે જે બની રહ્યું છે. અને હવે થોડીક જ વારમાં અમે પણ વીર વચ્છરાજ દાદાના દર્શન કરવા માટે જવાના છીએ. તો હું પણ તમને વીર વચ્છરાજ દાદાના દર્શન કરાવીશ. તો ચાલો મિત્રો, હવે આપણે નીચેની બાજુ જઈએ અને વીર વચ્છરાજ દાદાના દર્શન માટેનો તમને પણ લાહો લેવડાવીએ. તો મિત્રો, આ બાજુ છે મંદિર અને મંદિરની બાજુમાં જ એકદમ છે ગૌશાળા અને ગાયો માટેની ગૌશાળા છે. અને તમે જોઈ શકો છો ગાયો કેટલી બધી છે અને અનેક ભક્તો અત્યારે ગાયોની સેવા માટે પણ હાજર છે. તમે જોઈ શકો કેટલી બધી ગાયો છે. આજે મંદિરની બાજુમાં જ આ ગૌશાળા છે અને લગભગ આઠ હજાર જેવી ગાયો અહીં રાખવામાં આવેલી છે. તો ચાલો મિત્રો, આ છે ગાયો માટેની ગૌશાળા. આ બાજુ છે મિત્રો ગૌશાળા અને આ બાજુ છે ચા પાણી માટે વ્યવસ્થા. ચાલો મિત્રો, હવે આપણે ચા પાણી માટે જઈએ.
ચાલો મિત્રો, તો પહોંચી ગયા છે વીર વચ્છરાજ દાદાની જગ્યાએ અને તમે જોઈ શકો છો આ છે બધું વ્યવસ્થા અને સામે છે મંદિર. તો ચાલો આપણે અંદરની તરફ જઈએ. આ છે મિત્રો વછરાજ દાદાનો પ્રવેશ ગેટ. તમે જોઈ શકો છો અત્યારે હાલ નવો બનાવ્યો છે અને આગળની જગ્યા પણ અત્યારે વિશાળ કરી દીધી છે. તો તમે જોઈ શકો સામે છે મંદિર. તો ચાલો હવે મંદિરની એકદમ નજીકમાં જઈએ અને વીર વચ્છરાજ દાદાના દર્શન કરી લઈએ. મિત્રો, સામે છે વીર વચ્છરાજ દાદાનું મંદિર. તો જોઈ શકો આ છે અત્યારે જૂનું મંદિર છે આવડું. ચાલો મિત્રો, હવે આપણે નજીક જઈને દર્શન કરી લઈએ. મિત્રો, જો મારી પાસે છે તે વીર વચ્છરાજ દાદાનું જૂનું મંદિર છે અને આ બાજુ અત્યારે વીર વચ્છરાજ દાદાનું નવું મંદિર બની રહ્યું છે. તમે જોઈ શકો છો કે અડધું કામ એનું પૂર્ણ થઈ ગયું છે. તો ચાલો હવે તેના પણ આપણે દર્શન કરી લઈએ. આ છે મિત્રો વછરાજ દાદાનું નવું મંદિર જે અત્યારે બની રહ્યું છે અને આ બાજુ પણ શેડની એવું બધું વ્યવસ્થા છે અને સામે મંડપનું બાંધેલું છે, ત્યાં સુવા માટેની, રાત રોકાવા માટેની વ્યવસ્થા છે અને આ બાજુ પણ રૂમ ને એવું છે અને સામે બાજુ છે ચા પાણી, કંઈક આવી વ્યવસ્થા છે વીર વચ્છરાજ દાદાના મંદિરે. ચાલો હવે આપણે આગળની તરફ જઈએ. જોઈશું આ બાજુ છે નવું મંદિર અને મંદિરની એકદમ બાજુમાં જ આવા કંઈક કરેલા છે દેરડીને. તમારે આને શું કહેવાય અને આનું શું કારણ આવું કરવાનું તે કોમેન્ટ કરીને એકવાર અવશ્ય જણાવજો. ચાલો આ બાજુ છે તેના પણ આપણે દર્શન કરી લઈએ. ચાલો મિત્રો, અને આ બાજુ તમે મિત્રો જોઈ શકો છો ઘઉં ચોખાનું બધું સ્ટોર કરેલું છે અને પક્ષીઓ માટે માળા પણ બનાવેલા છે, જોઈ શકો છો. અને આ બાજુ જે જે છે તે વીર વછરાજ દાદાની ભોજનાલય છે. તો ચાલો તે બાજુ આપણે જઈએ. જોઈ શકો છો મિત્રો, આ છે વીર વછરાજ દાદાની ભોજનાલય અને ભોજનાલયની સામેની બાજુ આ વિશાળ શેડ છે અને અહીં રાત્રિ રોકાણ માટેની તમામ સુવિધા હોય છે, નાવા ધોવાની પણ તમામ સુવિધા અહીં હોય છે. તો મિત્રો તમે એકવાર આવો તો વીર વછરાજ દાદાના અવશ્ય દર્શન કરજો. તો તમે જોઈ શકો કેટલી વિશાળ જગ્યા છે અહીં. અને મિત્રો તમે જોઈ શકો છો આ બાજુ છે નાના બાળકો માટે ને સુવા માટે ઘોડિયાની પણ વ્યવસ્થા છે. અને મિત્રો આ મંદિરે તમામ સુવિધાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તમે જોઈ શકો અત્યારે વિશાળ એવો મંડપ પણ છે, જે અમે રાત્રિના સમયે આવ્યા ત્યારે અહીં કેટલા બધા માણસો આરામ કરી રહ્યા હતા અને અત્યારે પણ માણસો જો આરામ તો કરે જ છે અને સ્વચ્છતાથી ભરપૂર છે. તમે જોઈ શકો છો, વિશાળ જગ્યા છે. અને આ બાજુ છે યાત્રી ભવન, ત્યાં ગોદડા એવું હોય છે. ચાલો ત્યાં અંદર જઈએ. મિત્રો, આ છે વીર વચ્છરાજ દાદાનું યાત્રિક ભવન. તો ચાલો અંદરની તરફ જઈએ આપણે. મિત્રો, તમે જોઈ શકો છો આ બાજુ કેટલા બધા ગોદડા ગોદડા ને એવું છે અને વિશાળ જગ્યા છે. પંખાથી પણ સુવિધા છે, તમે જોઈ શકો છો. આ છે વીર વચ્છરાજ દાદાની ગૌશાળાનો ગેટ, તમે જોઈ શકો છો ગૌશાળા છે. અને આવો છે કંઈક લેક. સામેની બાજુ છે ગાયો. અને મિત્રો, આ બાજુ છે લેક, ગોડાઉન બનાવવાના દાતારનો લેખ છે, તમે જોઈ શકો છો. અને ગેટની એકદમ બાજુમાં આ બાજુ છે શેરડીનો કીચડો, તમે જોઈ શકો છો શેરડીનો કીચડો છે, જે યાત્રિકો માટે શેરડી પાવા માટેની વ્યવસ્થા છે, જે મંદિરની એકદમ નજીકમાં જ છે. તો ચાલો તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ભોજનાલય બાજુ. અને જે વછરાજ વીર વચ્છરાજ દાદાની ભોજનાલય છે, તમે જોઈશો આ બાજુ છે વીર વચ્છરાજ દાદાની ભોજનાલય માટેની વ્યવસ્થા. એટલી વિશાળ જગ્યા છે. તો ચાલો તે તરફ પણ જઈએ આપણે. મિત્રો, આ છે વીર વચ્છરાજ દાદાની ભોજનાલય, તમે જોઈ શકો છો વિશાળ જગ્યા છે. જોકે અત્યારે ભોજનાલય માટે વ્યવસ્થા રાખેલી છે, પણ તે હકીકતમાં ગાયો માટેની ગૌશાળા છે, જે આ ચૈત્ર મહિના પછી ત્યાં ગાયો પણ બાંધવામાં આવે છે, એવી છે વ્યવસ્થા. ચાલો તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ મંદિરની બાજુમાં જ ભરાયેલા મેળામાં. તમે જોઈ શકો આ બાજુ છે બધી તમામ વસ્તુઓ છે, રમકડાની એવું છે, લેડીઝના વસ્તુઓ છે. અને બધું તમે જોઈ શકો કેટલું મસ્ત મજાનું મેળો છે અત્યારનો, જે આ ચૈત્ર મહિનામાં પંદર દિવસ જ હોય છે. તમે જોઈ શકો છો.
સારું કામ કરવું હોય તમે.
તો ચાલો મિત્રો, બે દિવસ ચાલીને આપણે હવે તમને વછરાજ દાદાના દર્શન પણ કરાવી દીધા અને અમે પણ વીર વચ્છરાજ દાદાના દર્શન કરી લીધા. અને ચાલો મિત્રો, હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. અને મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને એકવાર અવશ્ય જણાવજો અને કોમેન્ટમાં જય વીર વચ્છરાજ દાદા લખી દેજો. જય વીર વચ્છરાજ દાદા.